હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8:30 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ છીએ, રેડી થઈ જઈએ છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. અને મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ડીગી જઈશ આજે ચકુના ઘરમાં, કારણ કે ચકુને જોઈશે એમના મમ્માના ઘેર ભૈલો બે જણા, તો રિહાય છે અને રિહાઈની વાન જોડે બેસી રહી છે. તો બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો કરીને પછી નીકળીએ શૂટિંગમાં, કારણ મોમો અને રાજુ કાકુ બે જણા બાયણે બેસીને ચા પીવું છે. હાલ રકાબી એમને ચા આલી, તો બધા ભેગો ચા પાણી કરી પછી નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં અને મળીએ. મિત્રો, અત્યારે મોર્નિંગમાં શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આજે શૂટિંગ વહેલા પતાવવાનું છે એવી ગણતરી છે, તો મિત્રો વહેલા આવી જઈએ છીએ. રાજુ કાકુ અને મોમોને એવાનો કટ ચાલુ કરી દીધો, આપણો કટ હજી આવ્યો નહીં. તો ચા નાસ્તો કરીને સીધા નીકળી જ જતા મિત્રો, કારણ કે અત્યારે હોળી ધૂળેટીનો તહેવાર આવે છે, જેના હિસાબે બધાના ઘેર પ્રસંગો હોય છે, એટલે કોઈને કોઈને ગમે તેને ગમે તેને બહાર જવાનું હોય છે. તો મિત્રો, જેમને એવું બધું હોય તો બધા બહાર જાય છે, એટલે આજે જલ્દી પતાવીને પછી હવ હવના કોમી હવ જતા રહીએ. આપણે તો ફ્રી છીએ, આપણે ચોય જવાનું નહીં. મારે જવાનું છે પણ મારા બુનને મારા ભાઈને જવાનું છે, તો આપણું કોઈ ટેન્શન જેવું નહીં. બાકી તો વિડીયોનો કટ ચાલુ છે નવી ચેનલનો. અને કાલના વિડીયોમાં મસ્ત એક ડાયલોગ હતો મિત્રો, એ હેલો, એ ભગો બોલો. મિત્રો, એ ડાયલોગ બહુ મસ્ત હતો અને ખાસી વખત યુઝ કર્યો તો સારો લાગ્યો હતો એટલે. બાકી તો સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. મહેનત તો આપણે કરશું મિત્રો. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. બાકી તો બતાવું, કટ ચાલુ છે. મોમો નાઇટીમાં જર્સીમાં છે, કારણ કે હજી એનો કટ નહીં આવ્યો.
ઓહો, આ જોવો કે અત્યારમાં વહેલા વહેલા તમાકુમાં તમાકુમાં શિખર હું લે પૂના પાઘલા વહેલા વહેલા તો ના આવે.
મિત્રો, હવે ગલગોટોનું વાવેતર છે.
એલા દોરાજી, હું કરો છો યાર? થોડી ફોન છે કે નહીં?
કેમ શંભુભાઈ, હું થયું અત્યારમાં?
એટલે હું શંભુભાઈ હું છું યાર. એટલે ખબર નહીં, રાતે તમને કહેવાય તો સવારે વહેલા નીકળવાનું હતું ઓણામાં. એ બહાર આવજો, બહાર આવો.
ના ના, તમે કહેવા આયા તા રાતની વાત સાચી છે, પણ મી ત્યાં વેવાઈને તમારે ફોન કરી દીધો છે.
એટલે હું ફોન કરી દીધો છે, હું ફોન કરી.
તને હેડવાની હોય ને પછી બધા ફૂંગરે છે.
પેલો રિક્ષા વાળો આઈ આઈ 1.5 1.75 કલાક બેહીને એ નાહી ગયો. આમાં વળી પાછી બીજી રિક્ષા કરવી પડશે.
એટલે હું લોટો હાલે દોડિયા,
એને બોલાવો, એને ખબર છે હું લોસો છે.
પણ તને તો ખબર હશે કે હના ડુંગું ભરાઈ ગયું છે.
કહી દઉં તમને, આ મારા ખેતરમાં થઈને પેલો ટ્રેક્ટર લઈને જાય છે ને, એ રસ્તો નહીં, આમ થઈને ફરી રસ્તો છે અને આની પર શોર્ટ રસ્તો કાઢતા હતા, મેં નતો જવા દીધો, એ મો આ કારણ છે યાર.
અરે એ બધું મને શેમ પહેલા નતું કીધું તાણે?
પણ શંભુભાઈ, સાચો રસ્તો હોય તો હું નીકળવા દઉં છું તારો
એટલે અત્યારે વેવાઈ નાઈ ટ્રેક્ટર લઈને જવાનું છે તે પકડી બેસી જશો.
તો પછી.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે આવી ગયા છીએ ઘરે, કારણ કે આજ વહેલા ઘરે આવ્યા. રાજુ કાકાની એ મહેમાન આવે છે, મોમાના ત્યાં મહેમાન આવે છે, એટલે બધાને થોડી થોડી ઉતાવળ હતી. તો એક વિડીયોનું શૂટિંગ કર્યું છે અને એક વિડીયોનું શૂટિંગ કરી અને નવી ચેનલમાંથી આવી ગયા છીએ ઘરે. અને ડીગો ચકુ જો જઈ નથી લઈ જઈ મુન્યો જો અંગાજી મુન્યો ચકુડી ભૈલો પિન્ટુભાઈને જોશે બધા બહાર. તો ડીગીને લઈ ગયો નહીં, એટલે ડીગી કે મને નહીં લઈ ગયો. તો મિત્રો, હાલ આ હોળી ધૂળેટીના બધા પ્રસંગો ચાલુ છે, એમાં બધા બહાર જાય છે અને પછી જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો પછી જમી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, કારણ કે બે ત્રણ જણો જ ઘરે છીએ, બાકી તો બધો બહાર જશે. મારા ભાઈ, મારા બુન બે મારા મમ્માના ઘેર જશે. પિન્ટુભાઈને ને એમનો આખો પરિવાર જશે ચકુઓના મમ્માના ઘેર. તો ઓલરેડી આપણે જ ઘેર છીએ. તો જમવામાં બટાકાનું શાક છે અને બાજરીના રોટલા રેડી થઈ જશે. અને મિત્રો, આમાં છે બહેણીમાં છે આપણે છાશ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ આપણે જોગમાયા ટાઈગરની શૂટિંગ. મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને આજે વાતાવરણ જોઈ લો, માથા ઉપર વાદળછાયું વાતાવરણ કરી નાખ્યું છે. કદાચ વરસાદના લક્ષણો છે, આમાં આવે છે કે નહીં આવતો કંઈ ખબર નહીં. બાકી તો પાછળ જોઈ લો, મામાનું ઘર બતાવીએ છીએ, જગ્યાએ આવી જઈએ છીએ. અમારા એક બે કટ પૂરા થયા, હવે મામા એવાના કટ ચાલુ થશે. ડુંગળી મિત્રો વયે પીળી થઈ જાય. શૂટિંગનો કટ એક બે બતાવવાની કોશિશ કરીએ, બાકી તો વાતાવરણ જોઈ લો.
ઓન તો વાગતા ઢોલે અમુક ખરા ને ઘરમાં વરમણો કરી દેવો પડશે, નકર કોક દાડો ખરા ને ઈવાના મોમાનો ખરો ને ગામમાં ઢોલ વગાડશે. અરે ઢોલ વગાડશે એટલે મને આવે ને જો.
એટલે હવે બકવાનું નહીં, બેઠા બેઠા થઈને આયા પેશો પાવા.
એટલે તારે શું કરવાનું છે? મારે પેશો પાવાની છે તો તને વાકણ શું કર રાખ્યો છે?
મને લોકોના લાફા ખાવા.
તને લાફા મેલ્યા?
તમારી પોશી કશું નહીં થાય એવું. આ પાઘડી ખરા ના હોય તો રવાઈ દો ને ટોપી પહેરી દ્યો. આ પાઘડી આવડી મોટી બોધેલી ખરી ને કોઈ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને ફાઇનલી મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘરે આવી જઈએ છીએ. અને મિત્રો, ગરમી ખતરનાક લાગે છે. શૂટિંગ કરતી વખતે ઉનાળો આવી ગયો, મજબૂત ગરમી ખતરનાક પડવાની ચાલુ થશે. હવે જેમ જેમ દિવસો જશે એમ એમ વધારે મિત્રો ઉપર બેઠા તોડી દે. જેમ જેમ દિવસ જશે એમ એમ મિત્રો વધારે ગરમી પડશે. બાકી તો ડીગી ઉઠી જાય. ચા પી દો. હા, ચા પી દો. અને મિત્રો, ડીગી માટે હું લાવ્યો છું 20 બિસ્કિટ. તો ડીગી બે જણા 20 બિસ્કિટ ખાઈએ. અને હા, તોડી આલી, તોડી આલી. ડાયો છોકરો ભાઈ, મને તોડી આલી. મિત્રો, ચા લઈ લીધી છે અને બિસ્કિટનો બેનો નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી મળીએ. ટાટા કરી દે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સોજના 6 અને મારા બુંદે ને મારા ભાઈને બધું આવી ગયો છે, બહાર ગયો તો. અત્યારે બેસવાનું ને બધું દોવાનું કામકાજ ચાલુ કર્યું. બાકી તો ડીગી મારા ભાઈ આખા દાડાના હતા ને, એટલે ઈવન પાયણ વધારે રહે, તો હાલ ઈવન પાયણ જતી રહી અને ચકુ એ આવી ગઈ છે. ચકુ, મુન્યો છે જો હતા? હા, અને તું મારા મમ્મા ઘેર જઈ હતી? ચકુ મારા મમ્મા ઘેર જઈ હતી અને મારો મુન્યો ચકુ મમ્મા ઘેર ગયો. બાકી તો મિત્રો, અમુક ના હોય તો ડીગી જતી ભાઈ પાસે જતી રહે. ચકુ પણ કાલ મેચ તો પતી જાય, હું ટીવી ચાલુ કરવાની એમ તો પણ ચાલશે, રહેવા દે. નહીં જેઠાલાલ નહીં જોવા. એ છોકરા છોકરા જોટોલા ઉટડે સાનો ખોરું ભાઈ. મોગલી નહીં જોવાનું? હા, મોગલી નહીં જોવાનું ભાઈ? તને શોકન જોતો તાન? હા, હું જોજો. તો મિત્રો, આમ તો જુલીબેનને સાયકલ રહી ઈકણ રાખતા હતા, પણ હવે જુલીબેનને તડકો ને ગરમી બહુ પડે એટલે ઈવન માટે ખાટલો મૂક્યો ને એનો વૈકણ બધી રાખ્યા છીએ. હું ખાવા ભાઈ? હું ખાવા? પપોડી? પપોડી ના કહેવાય, પકોડી કહેવાય. શું કહેવાય? પકોડી. હા, પકોલી, પકોલી. મારે નહીં ખાય ભાઈ, હું નહીં ખાતો. ના ના ભાઈ, ના ભાઈ. મિત્રો, આપણે પકોડી નથી ખાતા તો બિલે જ તને ખવડાવું. હડો હડો. તો મિત્રો, ડીગીનું પકોડી બહુ ભાવે છે, એટલા માટે મારા ભાઈને મારા બુન બે થોડી ઘણી પકોડી ડીગી માટે પેક કરીને લાવ્યા હતા, તો હું બનાવી બનાવી ખવડાવું છું. હવે શીખું લાગ્યું? દોરો દોરો દોરો, ભાઈને પોણી છે પીવાનું. જોડો જલ્દી, જો, દોરો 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 જલ્દી કે પોણી આલો ભાઈ. તો મિત્રો, એક બે પકોડી આપણે ખાઈએ. ડીગી બેન માટે લાવ્યા તો ખાસી બધી પકોડી, તો ચક્કુને બે ખાધી, બે આમાં બુનને ખાધી અને ડીગી માટે ચાર પાંચ રવા દીધી હતી. અને હવે કે મને શીખું લાગ્યું, તો એક બે પકોડી મિત્રો આપણે ખાઈએ. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા 45 મિનિટ થઈ છે અને આકાશ લાલચોળ થઈ ગયું છે. ફાઇનલી સુરજ દાદા આથમી ગયા છે અને અમારા ગામમાં માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. બાકી તો બધો હાલ તો લીલાળો દેખાય છે. મોસ્ટ ઓફલી વાવેતરમાં ઝાર વવાઈ જાય છે મિત્રો. બધી બાજુ જો જોવો તો ઝાર જ જોવા મળશે મિત્રો. અમારી બાજુ ઉનાળુ વાવેતરમાં ખાસ કરીને ઝાર વવરાય છે. લગભગ 100, 100, 150, 200 વીઘા ઝાર વવરાતી છે. મોટા ભાગે મિત્રો ઝાર હોય છે, તો કોઈને ઝારના પૂળા જોતા હોય તો જ્યાંનો વઢાવાનો ટાઈમ આવે એટલે મિત્રો અમારા એરિયા બાજુ, જંતવાલ બાજુ આવું તો તમને ઝારના પૂળા મળી રહે. જે મિત્રો ઢોરને એવું રાખે છે ને તબેલા છે, એના માટે ખાસ કરી. બાકી તો ડીગું આવે છે. આવ.
હા, પડીકું લાવી છે માબુન એટલા માટે. તો મિત્રો, ડીગુન તોડીને ખવડાવી. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણા ઘરે મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ. ડીગુ જોવો છે ફોન. લેડો ભાઈ ખાવા. હા, ખાવાનું ને લેડો તાર. એ મુન્ને આવી ગયો છે. ચોકન જતા આજ? ચોકન જોતો તે ખાવાનું નહીં ચા નાસ્તો ચાલુ જ છે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવીશું બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે આપણો ડેટી અને ઝાલરની દોણાનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને આમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ અને જઈ લે. એ ખાવા હેડો ભાઈ, હેડો. હારા આવો જલ્દી. હા મિત્રો, દરરોજની જેમ જમી અને આવી જાય છીએ બોર ઉપર. થોડો થોડો પવન આવે છે એટલે સારું લાગે છે. બાકી તો મચ્છરા બહુ પડ્યા છે, મચ્છર કરડે છે, કારણ કે આજુબાજુ લીલાડો છે એટલા માટે. અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરી દેજો મિત્રો. બાકી જો સબસ્ક્રાઈબ કરવાનું હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.